છેલ્લા કેટલાય સમયથી કેનાલની અંદર માલસણ બ્રાન્ચમાં જે પાણી ઠાલવવામાં આવી રહ્યું છે એ ખારું પાણી છે, એના પીએચ ઊંચા છે, ગંદુ છે, કાળું પાણી માલસણ બ્રાન્ચમાં માલસણ બ્રાન્ચ દ્વારા ડિસ્ટ્રીબ્યુટર કેનાલોની અંદર ઠાલવાઈ રહ્યું છે. અને તમામ કેનાલો અત્યારે ફ્લડના કારણે તૂટેલી છે, જ્યાં જોઈએ ત્યાં ગાબડા છે અને આ ખારું પાણી ખેડૂતોના ખેતરોમાં જઈ રહ્યું છે. એના કારણે ખેતરો બંજર બનવાના છે, ખેતરોની અંદર ખારાશ આવવાની છે અને ખેડૂતોને મોટા પાયે નુકસાન વેઠવાનું છે. છેલ્લા પાંચેક વર્ષથી વારંવાર અમે રજૂઆત કરવા છતાંય આ પાણી વારંવાર ઠાલવવામાં આવે છે અને પાણીનો યોગ્ય નિકાલ કરવાની જગ્યાએ આ કેનાલમાં નાખવાથી કેનાલને પણ નુકસાન થાય છે. નાગલા, માલ અને ખાનપુર અને ડોડગામનું પાણી સીધે સીધું અંડરગ્રાઉન્ડ પાઇપલાઇનથી કે સારા મોટા નાળા નોખી અને રણ સુધી નિકાલ થઈ શકે તેમ છે, પણ સરકારની ક્યાંક મનસા સારી ન હોય એના કારણે ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડે એવું છે. તો યોગ્ય નિકાલ પાણીનો પણ થાય અને કેનાલની અંદર પાણી ઠાલવવામાં ના આવે અને ખેડૂતોની જમીન, મહામૂલી જમીન બંજર ના બને એના માટે અમે સરકારશ્રીને વિનંતી કરીએ છીએ અને સત્વરે આ પાણી બંધ કરવામાં આવે એવી મારી રામસિંહભાઈ રાજપૂતની ખેડૂત આગેવાન તરીકે માંગ છે.